ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે માપપટ્ટીનો ઉપયોગ કરી એક પેન્સિલની લંબાઈ માપતા પેન્સિલ ત્રણ સેન્ટીમીટર કરતાં વધુ લાંબી છે. માપપટ્ટી પર એક સેન્ટીમીટરના દસ સરખા ભાગ છે. આથી દરેક ભાગ એ સેન્ટીમીટરનો દસમો ભાગ છે. તેને અપૂર્ણાંક સ્વરૂપે એક છેદમાં દસ લખાય. એક સેન્ટીમીટરના દસમા ભાગને એક મિલીમીટર કહે છે. તેને દશાંશ સ્વરૂપે શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટર લખાય અને એક દશાંશ સેન્ટીમીટર એમ વંચાય. પેન્સિલની લંબાઈ ત્રણ સેન્ટીમીટર અને છ કાપા છે. તેથી પેન્સિલ ત્રણ સેન્ટીમીટર અને છ મિલીમીટર લાંબી છે અથવા ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર લાંબી છે. અહીં દર્શાવેલ ચિત્રમાં એક ખીલી બે સેન્ટીમીટર કરતાં વધુ લાંબી છે. ખીલીની અણી બે સેન્ટીમીટર પછી નવમા કાપા પર દેખાય છે. હવે નવ કાપા બરાબર નવ મિલીમીટર બરાબર શૂન્ય પોઈન્ટ નવ સેન્ટીમીટર થાય. તેથી ખીલીની લંબાઈ બરાબર બે સેન્ટીમીટર અને નવ મિલીમીટર અથવા ખીલીની લંબાઈ બે પોઈન્ટ નવ સેન્ટીમીટર છે. આંખો ભ્રમિત થઈ શકે છે. અહીં બે આકૃતિઓ આપેલ છે. બંનેમાં બે બે રેખાઓ દર્શાવેલ છે. આકૃતિ એકમાં રેખા બી એ એ કરતાં વધુ લાંબી લાગે છે. હવે તે બંનેને માપપટ્ટી વડે માપતા બંનેની લંબાઈ ચાર ચાર સેન્ટીમીટર જોવા મળે છે. એટલે કે રેખા એ અને બી સરખી લંબાઈની છે. આ જ પ્રમાણે આકૃતિ બે રેખા સી અને ડીને જોતા રેખા સી એ ડી કરતાં વધુ લાંબી લાગે છે. હવે રેખા સી અને ડીને માપપટ્ટી વડે માપતા બંનેની લંબાઈ ત્રણ ત્રણ સેન્ટીમીટર છે. આમ બંનેની લંબાઈ સરખી છે. આ બંને ઉદાહરણ દ્વારા સમજી શકાય કે આપણી આંખો ભ્રમિત થઈ શકે છે.
બજારમાં આપણે જાણીએ છીએ કે એક રૂપિયો બરાબર સો પૈસા થાય. એક રૂપિયાનો એક સિક્કો બરાબર પચાસ પૈસાના બે સિક્કા થાય છે. તેથી પચાસ પૈસાનો એક સિક્કો અડધો રૂપિયો કહેવાય છે. પચાસ પૈસા બરાબર પચાસ છેદમાં સો રૂપિયા બરાબર એક છેદમાં બે રૂપિયા લખાય. તેમજ પચાસ પૈસાને દશાંશ સ્વરૂપે રૂપિયામાં શૂન્ય પોઈન્ટ પચાસ લખી શકાય. તેવી જ રીતે એક રૂપિયાનો એક સિક્કો બરાબર પચીસ પૈસાના ચાર સિક્કા થાય છે. પચીસ પૈસા બરાબર પચીસ ઓછા સો રૂપિયા બરાબર એક છેદમાં ચાર રૂપિયા થાય અને પચીસ પૈસાને દશાંશ સ્વરૂપે રૂપિયામાં શૂન્ય પોઈન્ટ પચીસ લખાય. એક રૂપિયાનો એક સિક્કો બરાબર દસ પૈસાના દસ સિક્કા થાય છે. દસ પૈસા બરાબર દસ છેદમાં સો રૂપિયા બરાબર એક છેદમાં દસ રૂપિયા થાય અને દસ પૈસાને દશાંશ સ્વરૂપે રૂપિયામાં રૂપિયા શૂન્ય પોઈન્ટ દસ લખાય. એક રૂપિયાનો એક સિક્કો બરાબર પાંચ પૈસાના વીસ સિક્કા થાય છે. પાંચ પૈસા બરાબર પાંચ છેદમાં સો રૂપિયા. પાંચ પૈસાને દશાંશ સ્વરૂપે રૂપિયામાં રૂપિયા શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ લખાય. પંચોતેર પૈસા બરાબર પંચોતેર છેદમાં સો રૂપિયા બરાબર ત્રણ છેદમાં ચાર રૂપિયા થાય અને પંચોતેર પૈસાને દશાંશ સ્વરૂપે રૂપિયામાં રૂપિયા શૂન્ય પોઈન્ટ પંચોતેર લખાય તથા નવ્વાણું પૈસા બરાબર નવ્વાણું છેદમાં સો રૂપિયા થાય અને નવ્વાણું પૈસાને દશાંશ સ્વરૂપે રૂપિયા શૂન્ય પોઈન્ટ નવ્વાણું લખાય. ઉદાહરણ: અરુણ પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો, એક રૂપિયાના બે સિક્કા તથા પચાસ પૈસાના ચાર સિક્કા છે. તે રૂપિયા આઠ પોઈન્ટ પંચોતેર કિંમતનો એક સાબુ ખરીદે તો તેની પાસે કેટલા પૈસા બાકી રહે?
બાકી રહેતી રકમ રૂપિયામાં દર્શાવો. ઉકેલ. અરુણ પાસે પાંચ રૂપિયાનો એક સિક્કો બરાબર રૂપિયા પાંચ ગુણ્યા સો પૈસા બરાબર પાંચસો પૈસા. એક રૂપિયાના બે સિક્કા બરાબર રૂપિયા બે ગુણ્યા સો પૈસા બરાબર બસો પૈસા. પચાસ પૈસાના ચાર સિક્કા બરાબર રૂપિયા પચાસ ગુણ્યા ચાર પૈસા બરાબર બસો પૈસા. કુલ નવસો પૈસા થાય. તેથી અરુણ પાસે કુલ નવસો પૈસા થાય. હવે એક સાબુની કિંમત રૂપિયા આઠ પોઈન્ટ પંચોતેર બરાબર રૂપિયા આઠ ગુણ્યા સો પૈસા વત્તા પંચોતેર પૈસા બરાબર આઠસો પૈસા પંચોતેર પૈસા બરાબર આઠસો પંચોતેર પૈસા છે. હવે અરુણ પાસેના નવસો પૈસામાંથી સાબુની કિંમત આઠસો પંચોતેર પૈસા બાદ કરતા પચીસ પૈસા વધે. હવે પચીસ પૈસા બરાબર પચીસ છેદમાં સો બરાબર રૂપિયા શૂન્ય પોઈન્ટ પચીસ થાય. આમ અરુણ પાસે શૂન્ય પોઈન્ટ પચીસ રૂપિયા બાકી રહે. રંગબેરંગી ડિઝાઇન. અહીં દર્શાવેલ ડિઝાઇનમાં દસ ઊભી પટ્ટી દસ સમાન ખાનામાં વિભાજિત છે. તેમાં બધા મળીને કુલ સો ખાના છે. તેમાં વાદળી, લીલો, લાલ, પીળો, કાળો અને સફેદ રંગ જોવા મળે છે. ડિઝાઇનમાં કુલ સો ખાના છે. તેથી દરેક ખાનું સોમા ભાગનું એટલે કે એક છેદમાં સોમા ભાગનું છે. તેમાં દસ વાદળી ખાના છે. તેથી વાદળી રંગ ડિઝાઇનનો દસ છેદમાં સોમો ભાગ રોકે છે, જેને દશાંશમાં શૂન્ય પોઈન્ટ દસ લખાય. ડિઝાઇનમાં લીલો, કાળો, લાલ, પીળો અને સફેદ રંગના અનુક્રમે વીસ, ત્રણ, પંદર, દસ, બેતાલીસ ખાના છે. તેથી અનુક્રમે ડિઝાઇનનો વીસ છેદમાં સો, ત્રણ છેદમાં સો, પંદર છેદમાં સો, દસ છેદમાં સો અને બેતાલીસ છેદમાં સોમો ભાગ રોકે છે.
તે દરેકને દશાંશ સ્વરૂપે અનુક્રમે શૂન્ય પોઈન્ટ વીસ, શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રણ, શૂન્ય પોઈન્ટ પંદર, શૂન્ય પોઈન્ટ દસ અને શૂન્ય પોઈન્ટ બેતાલીસ લખાય. મીટર અને સેન્ટીમીટર. આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર. આથી એક સેન્ટીમીટર એ મીટરનો સોમો ભાગ છે. તેથી એક સેન્ટીમીટર બરાબર એક છેદમાં સો મીટર બરાબર શૂન્ય પોઈન્ટ શૂન્ય એક મીટર લખી શકાય. તેથી ત્રણ મીટર અને પિસ્તાલીસ સેન્ટીમીટર બરાબર ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ મીટર. નવ્વાણું સેન્ટીમીટર બરાબર શૂન્ય પોઈન્ટ નવ્વાણું મીટર. એક મીટર અને પાંચ સેન્ટીમીટર બરાબર એક પોઈન્ટ શૂન્ય પાંચ મીટર એમ મીટરમાં દર્શાવી શકાય. ઉદાહરણ: સરસ્વતી મંદિર શાળાના રમતોત્સવમાં લાંબી કૂદમાં ટીનાએ ત્રણ પોઈન્ટ શૂન્ય પાંચ મીટર અને રેહાનાએ ચાર પોઈન્ટ પચાસ મીટર લાંબો કૂદકો લગાવ્યો. તો લાંબી કૂદમાં કોણ જીત્યું અને તેણે કેટલો વધુ લાંબો કૂદકો લગાવ્યો? ઉકેલ: ટીનાએ ત્રણ પોઈન્ટ શૂન્ય પાંચ મીટર કૂદકો લગાવ્યો, જે ત્રણ મીટર અને પાંચ સેન્ટીમીટર છે. તેવી જ રીતે રેહાનાએ ચાર પોઈન્ટ પચાસ મીટર કૂદકો લગાવ્યો, જે ચાર મીટર અને પચાસ સેન્ટીમીટર છે. રેહાનાએ ટીના કરતાં વધુ લાંબો કૂદકો લગાવ્યો છે. તે બંનેની બાદબાકી કરતાં એક પોઈન્ટ પિસ્તાલીસ મીટર મળે. આમ રેહાના લાંબી કૂદમાં જીતે છે અને તેણે ટીના કરતાં એક પોઈન્ટ પિસ્તાલીસ મીટર વધુ લાંબો કૂદકો લગાવ્યો છે.